બધા ડફા કરે. હા, હું તો રવા દે, રવા દે, બધા ગપ્પા માર્યા ના, રવા દે, રવા દે. બીજો શું બનાવું?
રાયવાજી, પેલી મગફળી આ પટેલ આવ્યા છે, તું કરજી પરદી આવી છે.
ભરી દે, ભરી દે આવી છે એમ.
પાલનપુર લઈ જઈશ પાછા.
ભાઈ, હરખા હરખા.
હું કીધું પટેલ ભાઈ, પાલનપુર લઈ લેજો કીધું. હોભર્યું?
એ પટેલ.
હોભર્યું? પાલનપુર લઈ જાય પાછી.
એ પટેલ, સારો ભાવ પડી લઈ જજો.
લે, હવે વિજાપુર જવું લે.
અલ્યા રગાજી, એ રગાજી, અલ્યા પાલનપુર, એ પાલનપુર સારો ભાવ પડશે.
અને મોસાઈ સસ્તા છે પાછા, મોસા લાવવા છે કે?
અરે મોસા આરા છે કે મોસા?
પટેલ, વર્તા મોસો લાવવાનો છે પાછો.
અરે ગોવા કાકા, પાલનપુર લઈ જવા છે, સારું કહું છું.
આ પટેલ માનતો જ નહીં જો. હા, આરતી ભાઈ, સાયકલ લાવવાની ભાઈ આવી હોય ને, સાયકલ લાવી છે ને.
બીજો બધું કાપી નાખે. હા, તો વળી કીધું શું કેવું, વિજાપુર જોઉં, પાલનપુર જોઉં, એટલે કે આ કાપતી કરે એકબીજા ગંદો આવે.
શું લઈ જઈશ કેજો, ભાવ શું મળશે પટેલ સારો?
પટેલને પૂછો. એ પટેલ ભાઈ.
લોકો બધા હેરાન કરે મને, તું નકામ ખોટા કરે.
કેટલો વજન નીકળે છે?
ઊભો રે, એ.
જો.
ઓય લઈ, ચડાય. જરા બે કોઈ
લે, ઉપર લે, લે, લે.
પકડો પકડો.
અરે નહીં ઉપર તો.
નહીં પડતો.
લે, આ મારો બેટો એ કર્યો હોય તો.
આ માથું ફાટી ગયું.
માથા દુખાય છે.
ઓવા.
હારું વજનમાં હોય તો.
વજનમાં બહુ છે આ તો. લ્યો.
લે, પકડાવ તારે.
ઓવા, પકડાવ.
લે.
ખાજે નખાવાનું. તમે આ સારું કર્યું હોય તો.
ત્યાં પત્તું છે વળી હાલ નાખ્યું.
લે લે, તું કટ્ટુ નાખી આગળ.
હા, તો પાલનપુર વિજાપુર મગફળી લઈને જતા સદના બધો નહીં સદના સદના તો આબુ છે. હા, તો વાંધો નહીં, રવજી આબા એટલે ચિંતા ના કરતી તું. અરે તે રગાઈને મગફળી સારી કરી છે.
અરે રગાજી, મગફળી હારી તો.
કેટલો ટોક.
કરવાનું ચાલુ.
હા, હારી વજનમાં જ પાછી.
એવું છે?
હા, છે કે મોય પાણી પર શું કરી છે.
કરો છો હા.
હે, આમાં હવાવાળા થઈ ગયા રોકા ખેતરમાં મજૂરી કરો ને કોઈ નહીં પડે.
એટલે પટેલ છે આડો આડા આવે છે.
જોત ખરા, કેટલું લાવજે. હા હાય, કેટલી લાવે છે કોથળીઓ. જોત ખરા, ટોલું ભરી લે રગાજીને તો. આ શોભાજી મજૂરી સારી છે. અને પેલો શું જોતો તમારો પેલો ભાઈ પરબત પરબત પરબત.
તો જેવો છે, આ ઠેકાણું નહીં ને તો.
એક બાસમાં લાગે.
હા, રગાજી અમે છોડી છે દેતો રગા છે. હા હા, ટ્રેક્ટર સામે સામે સામે.
આ ટ્રેક્ટર પર, આ ટ્રેક્ટર સામે.
પટેલ આવો ખબર બારા.
તું સાહેબ પેન તો કેવું નહીં.
નહીં બોલી કહેવાય કાંઈ. પેલો રે
એ વાળવાનું કીધું લે તે મજૂરા પછી.
પેલો રહ્યો મશીન હળવાનું. હા, જો જો, પેલો રહ્યો મશીન હળવાનું.
કાપાના બાપાના બધું છે. પાછળ જ કાઢવાનું બનાવી.
તમે જુઓ, આ કિસ્સો પંપ છે. મોટર પકડો બહાર લઈ જવાનું.
ઘાસ કટિંગ કરવા નહીં દેખાતો મને? મશીન છે.
ઘાસ કટિંગ કરવાની.
ના, અરવાનું મફળિયું. એ રિયલ મફળિયું અરવાનું.
વજનમાં છે.
ઓમ ફીરે
અલિયા અલિયા પકડવા.
પકડ.
17-18 દિવસ થયા. પ્રસન્નવાન બ્લડ લઈને જો રિપોર્ટ કરાય. રિપોર્ટ તમે નોર્મલ આવ્યો. બ્લડ તમારે. હા, 99 252 644. એ થોડી ખાય ઓછું હો.
બોલે જા, બોલે જા, ક્યાં કરે?
હા, સકેરું કરે ફરે જાય ગોળ કાપે.
શિવાય મફળીઓ મફળીઓ અરવાની મજા આવી છે. અને વરિયાળી તમારે વરિયાળી કોમમાં આવશે. ના, ઘેર જઈને હાલ લઈ જ લ્યો.
તમે ફિટર જ ના લઈ જાઓ પછી હેડી જા.
મોસાનો પગ હરખો જોન બેહો.
એ શું વાત ચાલે?
ગાડી આ બેઠા અરે ફેર બોલજો ભાવ. ભાવમાં થોડો
આગળ
પાઇપ તમારી વાંચી છે, પાઇપના મેં પ્રશ્ન પૂછતા નહીં, પણ ભાવ આનો ભાવ કીધો તમે?
અમે 1300 કીધું.
ઓનો તો લાખ રૂપિયા નહીં આવે એવું પોસાની વાત કર.
મેં પણ ભાવ તમે તાર 15 જણા બે કે 20 જણા બે, 5 વર્ષથી ફાંસી જાય, પાછો મસી જવાની જવાબદારી મારી.
કેટલા કીધા રમતું ના?
ઓના તો એટલા છે 1200 લીધા.
ના, 1300.
આરો 1250માં સુધી જાઓ.
ભાઈ એને બે તો લેવાના છે.
આ હે 1250 તો નહીં આવે.
હા, એ છે.
હા, 1250.
એટલે ભાઈ આ ભાત વાળો લેવો છે એટલે તને ભાઈ હેડ ને.
લે, હરખું બોલ લે, હલ્દી વાર્તા પતો.
ભાવ એ જ રહે, પણ લઈ જવો તો ના લઈ.
એ એટલે ભાઈ પેલા ડટ્ટા બટ્ટા વાળી ને ભાવ તા કીધું એ રાખીએ આપણે.
ગેરંટી
ગેરંટી.
ગેરંટી કેવી?
5 વર્ષ ફાંસી જાય, 15 જણા બિહાર પાછા મળી જાય.
પણ એ તો 15 જણા બિહારે ભાઈ, પણ હાલવાનું ભાઈ ભાડુંમાં 500 રૂપિયા બીજું નાખે.
પણ આવતા જતા હાલ તો
આવતા જતા તો અમે આવતા જ નહીં, આ તો બપોરે પાડીને આયા.
પણ એને ખાટલો થોડો હાલજો, બદલે ખાટલો છે.
જો.
તમે ગમે તે કહેવાય તો ભાવ તો એ જ રહે.
તો રવા દેજો ને ભાઈ, ના લેવા જતો ભાઈ. લઈ આ ભાઈ એને આપણે કીધું તો બધા હવે ઓટકા આયા કે આ મફત મળી છે, હાલતો નતો.
હીરો 1200 રૂપિયા કહેતો.
આ એના કરતા પોસાય.
એમ.
અમે કીધું તારું ભાઈ જેટલા આગળ જેટલા અડાડો એ ભાઈ નાખી દો.
રવા દે.
લે ભાઈ, આગળ થઈ જોડા પેલા ભાઈ નાખી દો.
પીળાનું મારી કરો.
ભાવ તો એટલો પડે છે, 950 રૂપિયા.
950.
હા,
આપણા 1040.
પણ 1040માં પણ તમારે તો જેટલી હવાઈ મોય આવી છે.
મારી કાકાના વિડીયો બની રહ્યો હોય.
હવે હવાઈ હવાઈ તો કાઢી લીધી.
કાકા, હું લેવા આવ્યા હતા તે કાકા? મોસા એમ.
બીજું ના બોલતા બધા.
મફાઈ લઈને ગયા ટીકાજી, બોલો તો ખરા યાર.
નહીં, અમારે એવું કરે કે છે.
હું ભાવ ભર્યો?
કોઈ નહીં.
950 રૂપિયા.
અરે, અને મોસમ મોસમ વધુ થાય તો લાયા હતા ને.
950 આના એ જોડે.
આ મોસો 1300 માં લીધો.
1300માં લીધો એમ.
150.
તાણ.
મગફળી અમારી હારી 900 રૂપિયા એ જોરેથી આપણે 950 કરાયા, શું કરવાનું?
હા, તાણ મફત જેવી જતી હતી.
તાણે મફત જેવી આ જોરેથી 950 કરાયા.
આ મજૂરી કર્યા મરી ગઈ છે, મારા આલા મફત લઈ ગઈ છે.
અને આખી રાત તો ઉજાગરા કરીએ છીએ.
તાણ.
ભૂંડા ખાઈ જતા ભૂંડ.
એમાં ભૂલતો વખત મારા ગોળી ખાઈ ગયો.
2 મહિના તો હવારું કર્યું.
તાણે અને આને હું કર્યું, લાઈન નાખી દે લ્યો.
તાણ.
અરે 2 કિલો એમનેમ જઈ આપણે તો
તાણે
કુદાડામાં કુદાડામાં 2 કિલો બગાડે છે.
બગાડી કોથરે કોથરે 2 કિલો.
અને આ કોથળાના બિયારણ.